આજે હું બાને ચેલેન્જ આપવાનો છું. બા હજી સુધી એકેય વાર હાર્યા નથી. હવે રોવાનું ન હોય, જે થઈ ગયું થઈ ગયું. રેડી થઈ ગયા છે, નવો કોડ સેટ પહેર્યો છે અને અત્યારે એક પ્રમોશનનું શૂટિંગ કરવાનું. જોઈ લો, આજે આપણે બનાવ્યું છે મોનેકો બટર ચીઝ ટોપિંગ અને આની આખી આ શું બનાવ્યું છે? હમ એટલે સિંગ દાણા છે ને કે સિંગ?
સિંગ, તીખી સિંગ.
જો મિત્રો, ડાયરેક્ટ પેલા ઓલાને એડવું છે. જો હજી ઝૂમ કરીને આપણે બતાવીએ. હવે બાને હરાવવાના તો છે, ફાઇનલ છે.
Three.
એટલે આપણે જોવી છે થર્ડ અમ્પાયર માટે કે ભાઈ ફાઇનલી બોલ ક્યાં હેડો, તો let see. બહુ મોટી ખરીદી થઈ ગઈ છે સ્માર્ટ બજારમાંથી. લેવા આવ્યા હતા એક વસ્તુ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. તો બધાનું સ્વાગત છે અમારા નવા જ અને ફ્રેશ અને સુપર સન્ડે વ્લોગમાં. અને આજે છે તારીખ અગિયાર ઓગસ્ટ બે હજાર ચોવીસ અને રવિવાર. તો ચા નાસ્તો કરી લીધો છે, પણ અત્યારે જવાનું છે દુકાને. તમે વ્લોગમાં બન્યા રહેજો, આજના વ્લોગમાં તો મજા આવવાની છે. તો દુકાને આવ્યા હતા, થોડુંક ઘણું કામ પતાવ્યું. પછી મારે એક જગ્યાએ રાખડીનું પ્રમોશનનું શૂટિંગ કરવા જવાનું હતું, એ પતાવી દીધું અને ચાલો હવે જઈએ છીએ સીધા ઘરે. દુકાનેથી નીકળતા હતા આરોભાઈનો ફોન આવી ગયો, પપ્પા પપ્પા આજે સન્ડે છે તો મારે છોલે ખાવા છે. એટલે આપણે ભટુરે નહોતા લીધા, ખાલી છોલે પાર્સલ કરાવવા આપણા ઘર નીચે એમની લારી ઊભી રહે છે. ચાલો આવી ગયા છીએ છોલે લઈને. જોઈ લો આરોભાઈ માટે ભાઈ સ્પેશિયલ છોલે આવી ગયા છે, ભટુરે નથી મંગાવ્યા, રોટલી આરે. હે આરોભાઈ, good morning.
Good morning. Good noon.
Good noon. જય સ્વામિનારાયણ. બા બાય જમવા બે ગયા છે. જોઈ લો આપણે દેશી બટેકાનું શાક ને રોટલી છે અને પપ્પાને એમના ફ્રેન્ડ ત્યાં જમવા જવાનું છે. આજે એમને કંઈક નવું મકાન લીધું, એની પૂજા ને એવું બધું છે, એટલે ચાલો જમીન પછી મળીએ. આ શું બનાવ્યું છે? હમ એટલે સિંગ દાણા છે ને કે સિંગ છે?
સિંગ, તીખી સિંગ. હા, સિંગદાણા, સિંગદાણા છે, તળ્યા અને મસાલો નાખ્યો છે ઉપર.
ઓકે, કોને કોને હે
પેલા બહુ કરતા અમે, પેલા અમે કરતા.
આવું કરતા હતા પેલા? જોઈ લો આ કેરી આવી છે નવસારીથી. આ કઈ કેરી કહેવાય?
લંગડા લંગડા.
લંગડા કેરી. જોઈ લો ભાઈ, હાલો લંગડા કેરી ખાવા.
પણ આવી.
હાલો હાલો. વાગ્યા છે બપોરના ત્રણ અને અમારા મેડમ જોઈ લો રેડી થઈ ગયા છે, નવો કોડ સેટ પહેર્યો છે અને અત્યારે એક પ્રમોશનનું શૂટિંગ કરવાનું છે. પ્રમોશનનું શૂટિંગ પતી જાય પછી ક્યાંક બહાર જવાનું છે, પણ પેલા ફટાફટ શૂટિંગ પતાવી દે. ચાલો હાલો અમે જઈએ છીએ બહાર. સુઈ જાઓ, આરામ કરો. પછી વેલાણીયા હંતાડ દીધા તો આપી દેજો.
Undertaker બા.
હે અંડરટેકર
અંડરટેકર બા. આહ કમકલ બલીઝ.
जनता माफ नहीं करेगी।
પ્રમોશનનું જે શૂટિંગ હતું એ પતી ગયું છે અને અમારા આરવભાઈ ક્યાં જવાનું છે બોલો આપણે?
Reliance સ્માર્ટમાં.
Reliance smart, okay, smart બજારમાં જઈ છીએ. ત્રણ ચાર દિવસ પહેલા આપણે વ્લોગમાં કીધું હતું કે કૃષ્ણને ખાલી એક વસ્તુ લેવા જાવું હતું અને ગોળીનું નામ ભૂલી ગયો હું, કઈ ગોળી?
સ્વાદની ગોળી.
સ્વાદની ગોળી, સ્વાદની ગોળી લેવા જાવ તો બીજી ત્રણ ચાર વસ્તુ ખાલી થઈ ગઈ છે, એટલે જોવી હવે શું કરી છે. Let see, ચાલો મળીએ તમને સીધા સ્માર્ટ બજારમાં. ભાઈ માટે જો બે ટી શર્ટ પાસ કર્યા છે, જોવી હવે, જોઈ લો, બે સરસ છે શર્ટ, પણ આમાં એને શોલ્ડરના પ્રોબ્લેમ પડે છે.
આ બીજી હતી પેટર્ન જ એ પેટર્ન જ જુદી.
હે, હેલ્મેટનો કાયદો આવી ગયો છે પાછો, જોઈ લો, એટલે હેલ્મેટ બધા આવી ગયા છે. સારું કાર્ય કહેવાય. હમ
નેપીએસ કહેવાય એટલે નેટ પીવો.
હમ
આ જો આપણે શું કહેવાય, બિન બેગ આવે ને, આમાં એનાથી ઘણા સ્મોલ સ્મોલ બીન્સ હોય ને, એનાથી ગોકી ન હોય જાય, એ કામ આવે.
હમ સ્પેશિયલ વસ્તુ લેવા આવ્યા હતા, કઈ? સ્વાદની ગોળી. સ્વાદની ગોળી ક્યાંય મળતી નથી, નીચે ન મળી, ઉપર ન મળી. હવે યાદ નથી કે અહીંથી લીધી એક ડીમાર્ટમાંથી, અહીંયાથી જ લીધી છે.
અહીંયાથી જ લીધી.
ગોતો ગોતો, હાલો.
One hour later.
Finally જોઈ લો, સ્વાદની ગોળી ક્યાંથી મળી? આ બધું કાયમ ચૂર્ણ બધું પડ્યું. અચ્છા, ઓલી બાજુ છે. ઓકે ઓકે, ચાલો લઈ.
આ છે. હા, કામ છે, આવો ને.
કઈ કામ નથી તારે, ખર્ચા સિવાય કઈ કામ તો શું કામ?
કામ છે, ખર્ચો કંઈ નથી, ખાલી પ્રાઇઝ જ પૂછવી છે.
આ તો પૂછી લે જા.
गजब बेइज्जती है।
તમે આવો ને, તમે આવો ને.
હે, જો અહીંયા જોઈ લે, ખરીદો એક મેળવો એક મફત.
હમણાં જ લીધું આપણે.
બહુ મોટી ખરીદી થઈ ગઈ છે સ્માર્ટ બજારમાંથી. લેવા આવ્યા હતા એક વસ્તુ અને આજે ખરીદી ખરેખર એક જ વસ્તુની થઈ છે.
एकदम इन्होंने वक्त बदल दिया, जज्बात बदल दिए, जिंदगी बदल दी।
બીજા બે ટી શર્ટ જોયા હતા, બિલિંગ માટે ગયા તો ખરેખર જે એમઆરપી લઈ ગઈ હતી જે ઓફરમાં, એના કરતાં પ્રાઇસ અલગ હતા, એટલે એમનો વાંક નહોતો, પણ ઘણા લોકો ટી શર્ટ પહેરીને પછી આડાઅવડા કરી નાખતા હોય, એટલે પછી આપણે એ મૂકી દીધા છે. અને હવે મેલડીમાં દર્શન કરવા જઈએ છીએ ને પછી અમારા મેડમને ક્યાંક જવું છે પાછું. ક્યાં જાવ? ડીમાર્ટ. અમારે ડીમાર્ટ વગર તો મેળ ખાતો જ નથી, ગમે હોય. હાલો પેલા મેલડીમાં દર્શન કરીએ પછી ડીમાર્ટમાં જઈએ છીએ. પછી લાગી ગઈ હતી ભૂખ, તો રસ્તામાં આપણે ઊભા રહ્યા હતા જીઆઈડીસી એરિયામાં કાકાની ખીચડી ખાવા માટે. ભાઈ એકદમ સુપર વેજીટેબલ ખીચડી મળે છે, એટલે સુરેન્દ્રનગરની અંદર જીઆઈડીસીમાં કાકાની ખીચડી ખાવાનું તો ભૂલતા જ નહીં. ચાલો પહેલાં જઈએ આપણે ડીમાર્ટ.
ડીમાર્ટ થોડુંક પડી ગયું મોંઘું, એક બે વસ્તુ લેવા આવ્યા હતા અને તમે જોઈ લો આખું કાર્ટ ભરાઈ ગયું હતું. જોઈ હવે શું થાય છે. ડીમાર્ટમાં આવો અને છેલ્લે સોફ્ટી કોન ન ખાઓ તો તો શું કામનું. ઘણા દિવસે સોફ્ટી કોન ખાવાનો મોકો મળ્યો છે. નારવભાઈ ખાય છે. જોઈ લો ખરીદી થઈ ગઈ છે ગજબ. હે, આણંદમાં બહુ વરસાદ.
આણંદમાં બહુ જ વરસાદ છે.
આપણે જોઈ લો ને એટમોસ્ફિયર સુપર થઈ ગયું છે.
આણંદમાં બહુ જ છે વરસાદ.
હમ હમ પહોંચી ગયા છે આપણે મેલડીમાં દર્શન કરવા માટે. અને પહેલી વાર એવું બન્યું છે કે આપણે પહેલાં ડીમાર્ટમાં ગયા અને પછી મેલડીમાં દર્શન કરવા આવ્યા, કારણ કે ડીમાર્ટમાં બહુ જ ગીર્દી થઈ જાય છે ભાઈ સાંજે, અને ઓલરેડી અત્યારે જ એટલી ગીર્દી હતી અને સામાન બધો હારે હતો, એટલે કૃષ્ણા નારો દર્શન કરવા ગયા છે. એ બે જણા આવી જાય પછી આપણે દર્શન કરવા જશું. ચાલો ફાઇનલી આવી ગયા છે ઘરે અને જોઈ લો ચા પાણી ચાલુ છે. અહીંયા ચા અને શું છે, વેફર છે. ઓકે, એ તો એવું જ હોય બકા.
અડધી જ આવી.
વાગ્યા છે પોણા સાત અને આજે હું બાને ચેલેન્જ આપવાનો છું. બા હજી સુધી એકેય વાર હાર્યા નથી, એટલે બાને ચેલેન્જ એ આપવાની છે કે અહીંયા જોઈ લો સ્ટમ્પ છે અને અહીંથી બોલ આપણે ફેંકવાનો છે. હમણાં નક્કી કરી કઈ જગ્યાએથી ફેંકવાનો છે અને આ ગેમ રમવાની છે મારા, આરવ અને બા ત્રણેય વચ્ચે. હવે જોવી કોણ જીતે છે. બા તૈયાર છો ગેમ માટે? કરવાનું શું, બોલને ખાલી ફેંકવાનો, સ્ટમ્પને ટાળવાનું છે, બરાબર છે? તમારો રેકોર્ડ આજે તોડી નાખવાનો છે મારે. રેડી? ત્રણેયને ત્રણ ત્રણ ચાન્સ મળશે. કેટલા? વારા ફરતી એક એક, ત્રણેયને ત્રણ ત્રણ ચાન્સ. હવે પેલો નાનો આરવ છે એટલે આરવથી સ્ટાર્ટ કરી, બીજો બાથી સ્ટાર્ટ કરવું છે. હાલો બાથી, પછી હું, પછી આરવ. તો જોઈ લો અહીંયા બોર્ડરે ગોઠવી નાખી છે અને બાનો પેલો વારો છે. બા બરોબર રેડી છે અને સામે છે સ્ટમ્પ. હાલો બા, હું કહું પછી સ્ટાર્ટ કરજો. રેડી બા? હાલો નાખો, ગમે એમ નાખી શકો, ઉપર નીચે ગમે એમ. જોઈ બા શું કરી શકે છે. એ રહી ગયો, થોડોક રહી ગયો.
રેડી?
રેડી છે? અંડર આર્મ ને ઓવર આર્મ બે નાખી શકો, હાવ લસોડિયું ન નાખી શકો.
ઓકે,
અને સ્ટમ્પ ને જ અડવું જોઈએ. ઓલું નીચે જે રહ્યું ને એ નજીક જઈને બતાય.
એને નહીં.
ઓલું સ્ટમ્પ રાખવાનું રહ્યું ને એને અડશે તો નહીં હાલે, ફરજિયાત સ્ટમ્પ ને અડવું જોઈએ.
આ જો.
આ દાંડી ભલે અડી જાય, હલી જાય તો હાલે. ચાલો મારો વારો છે.
Okay, three two one, let's go.
ખોરાક માટે હવે મારો ચાન્સ. હવે જોઉં શું ખાય.
ઓકે, આરવ માટે તો આ હાવ ઈઝી ગેમ છે.
ફાસ્ટ નાખી શકાય?
ફાસ્ટ ગમે એમ નાખી શકાય.
ઓકે કોકો.
અને આરવ તો રોજ આની પ્રેક્ટિસ કરે છે, એટલે આરવને પૂરા ચાન્સ છે. રેડી?
યસ.
હું વન ટુ થ્રી કહું પછી સ્ટાર્ટ કરજે. One two three. લો, ચૂકી ગયો. ત્રણેયના ઝીરો ઝીરો. બાનો સેકન્ડ રાઉન્ડ છે. રેડી બા? હું વન ટુ થ્રી કહું પછી સ્ટાર્ટ કરજો. વન ટુ થ્રી, નાખો.
યા
નો ગયો, નો ગયો. બધું આ લસ હાવ લસુડિયું નો નાખી શકો તમે.
પપ્પા.
ઓકે, હવે બાને હરાવવાના તો છે, ફાઇનલ છે.
Three two one, let's go.
જોઈ લો.
એ
એ આ પાછળથી એડું નો હાલે.
ઓ, પાછળ જઈ ગયો. હવે મારો ચાન્સ.
તો બાના બે ચાન્સ ઝીરો પોઈન્ટ, મારા બે ચાન્સ ઝીરો પોઈન્ટ, આરવનો વન ચાન્સ ઝીરો પોઈન્ટ, આરવનો સેકન્ડ ચાન્સ છે. One two three start. નથી, નથી, નીચે અડ્યું, સ્ટમ્પને નથી અડ્યું, સ્ટમ્પને નથી અડ્યું. ઈ નો હાલે. આપણે પહેલા જ ગેમ સ્ટાર્ટ થઈ.
બાનો ચાન્સ.
હવે બા જ જીતવાના છે. તો બાનો છેલ્લો વારો છે. બા, તમારે કંઈક કમાલ કરવો પડશે હવે. અને હાલો, વન ટુ થ્રી સ્ટાર્ટ. ત્રણેય વખતે થોડા ઘાટું રહી ગયું બાને. Yes yes
Okay, three two one, let's go. આ શું હતું?
યસ યસ,
છે છે
આખી સ્ટમ્પ પડી ગઈ, દેખાડ.
Music.
હું હારવાનો છું આજે.
તો બાનો રેકોર્ડ મેં ફાઇનલી તોડી નાખ્યો છે. બા તો હારી જ ગયા છે આ ગેમમાંથી, કારણ કે મારે એક પોઈન્ટ થઈ ગયો છે અને મેં પહેલા જ કીધું હતું કે આજ બાનો રેકોર્ડ તોડવો છે.
बात तो सही है।
અને આરવભાઈ જો આમાં ગોલ ન કરી શકે તો આરવ ઓલ્સો લોસ, અને જો આરવ કરી નાખે તો અમારા બે વચ્ચે પાછી એક એક મેચ રમાશે. Ready, one two three start.
बड़ा हरामी हो बेटा।
ભાઈ, મેચ થઈ છે ટાઈ બાપ દીકરા વચ્ચે અને બા અમ્પાયરની જેમ જોવાના છે પહેલી વાર. હવે રોવાનું ન હોય, જે થઈ ગયું એ થઈ ગયો.
બાની આજે શક્તિ કામ નો થઈ ગઈ.
બાને બાની આજે શક્તિ કામ નથી કરી એવું નથી, પણ બાને આ પ્રેક્ટિસ ન હોય આની. જો કે બાને જ એકેય ગેમની પ્રેક્ટિસ નથી. ચાલો, હવે પેલો વારો મારો છે, ફરીથી એક એક ગેમ રમી નાખી. યસ, તો
શું હતું આ?
આ શું?
કઈ વાંધો નહીં, આજે જીતવાનું તો છે, ફાઇનલ છે આરવભાઈ.
જીપ દબા દમદમ. Three two one, let's go.
Yes
Wow,
yes, આ ગણાશે કે નહીં ગણાય?
બરાબર રિપ્લે જોઈ જોવી.
હાલો અમે જોઈ લઈએ પેલા.
થર્ડ અમ્પાયર
એટલે આપણે જોવી છે થર્ડ અમ્પાયર માટે કે ભાઈ ફાઇનલી બોલ ક્યાં હેડો, તો let see.
Knockout. પેલા ઓલા ને વહી ગયું છે
હા, ડાયરેક્ટ તમે જોઈ શકો છો મિત્રો, ડાયરેક્ટ પેલા ઓલાને હેડવું છે. જો હજી ઝૂમ કરીને આપણે બતાવી,
છે ને, ઓલાને આવી ગયું છે.
જો જોઈ લે જોઈ લે, રે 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 રે, હા નહીં ગણાય નહીં ગણાય.
ઓ,
તો આરવને ચાન્સ છે હજી.
મારે એક જીવનદાન મળ્યું.
ફાઇનલી મારે પોઈન્ટ થઈ ગયો હતો, પણ પછી અમે રિપ્લે જોયું તો એમાં નીચે સ્ટેન્ડે અડી ગયું હતું. એ આપણે પહેલા જ કીધું હતું કે નહીં ગણાય. એટલે આરવ જો ગોલ કરી નાખ્યો તો Aarav is winner. Ready?
Yes,
હું વન ટુ થ્રી કહું ભાઈ સ્ટાર્ટ કરજો. One two three start. Yes yes, super over super over.
હજી super over, Super ઓવરમાં સુપર ઓવર. પપ્પા,
તો ચાલો ફાઇનલ પાછી સુપર ઓવર થઈ છે અને આ વખતે તો આપણે ગોલ કરી જ નાખવાનો છે.
One two three, let's go.
Yes, આ વખતે ગોલ થઈ ગયો છે.
થઈ ગયો છે.
પરસેવો રેપ જેપ થઈ ગયો. આરવ રેડી?
યસ,
ફાઇનલ ગોલ કરવાનો છે, નકર આપણે વિજેતા. હું વન ટુ થ્રી કહું ભાઈ સ્ટાર્ટ કરો. One two three start. Yes, I am the winner, winner of this match. Aarav રોજ પ્રેક્ટિસ કરે, હારી ગયો. બા અન્નમ યોદ્ધા હારી ગયા અને ફાઇનલી આપણે જીતી ગયા છે. જોઈ લો, આજે આપણે બનાવ્યું છે મોનેકો બટર ચીઝ ટોપિંગ અને આની આખી રેસીપી આપણી ચેનલમાં આવવાની છે. અને ભાઈ કેવી બની છે આરવ, સાચું કહેજે.
આ ગ્રેવી કો મસ્ત છે.
જોઈ લો, આ ગ્રેવી બનાવેલી છે આપણે બધા વેજીટેબલ્સ વાળી, આ ચીઝ છે. કેમ રહ્યું, મજા આવી ગઈ ને?
બહુ મસ્ત.
પપ્પા, આ જે ગ્રેવી બનાવી ને એમાં સોસીસ ન નાખીને તો આ ગલ્લો જ ખાઈ શકાય.
હા, તો હેલ્ધી વસ્તુ છે. આપણે અંદર મકાઈ, કેપ્સિકમ ને કાંદા ને એવું બધું નાખીને બનાવ્યું છે, પણ આને આખી રેસીપી આપણી ચેનલમાં આવવાની છે. તો ચાલો આપણે ટેસ્ટ કરી લઈએ. ચાલો આપણે ફર્સ્ટ ટાઈમ, એટલે ઘરનું ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરવાના છે બટર ચીઝ મોનેકો ટોપિંગ.
કેવો લાગ્યું તમને?
ભાઈ ખતરનાક છે હો, બહારનું ભૂલી જાવ, કેટલું મસ્ત બન્યું છે ખરેખર. છે રાતના પોણા દસ અને જો અત્યારે જમવા બેઠા છે. પાવભાજી આવી ગઈ છે અને આ શું રાઈસ, કયા રાઈસ છે?
Fried rice.
Fried rice. Okay. Mummy papa picture જોવા ગયા હતા. કયું પિક્ચર જોવા ગયા હતા? ચોર ચોર. કેવું હતું?
ઠીક હતું.
ઠીક હતું.
એમાં એક સમજવો જેવું, શરૂઆતમાં એમ કીધું કે તમે મગજ નીચે મૂકીને પિક્ચર જોઈજો અને ઘરે જાવ ત્યારે મગજ પાછું લેતા જજો, કોઈનું બદલાઈ ન જાય, ધ્યાન રાખજો.
હમ હમ બરાબર બરાબર હે. ઓકે.
अब्बा नहीं मानेंगे।
વાગ્યા છે દસ ને દસ, એટલે દસ ને દસ થવાની તૈયારી છે. હુઈ જાઓ, હુઈ જાઓ. જો બા હુઈ ગયા હતા. અને આરવભાઈ શું કરે છે? આરવભાઈ શું કરો છો? આમ તો જો, ઓહો,
એ નહીં, ના એવું નથી. અહીંયા પાછળ તો બેકગ્રાઉન્ડ તો ખાઈ ગયું છે.
એટલે શું કરો છો ખાલી એટલું કયો.
આજે એવું જે ડ્રોઈંગ કોમ્પિટિશન હતો ને, ખાલી એનું શું કહેવાય ફર્સ્ટ સ્કેચ હોય ને, ખાલી હાવ બેકગ્રાઉન્ડ હાવ રાઈટ બનાવ્યું છે.
હા હમ
અને જે વગર પાછળ ફાકે નહીં ને, એટલે સેરો કે મારું છું સારું બને ને.
ઓકે, જોઈ લો, આ બધી પ્રિપેરેશન ચાલુ છે એની.
તો ચાલો, આજનો વિડીયો અહીંયા જ સમાપ્ત કરીએ છીએ. તો અમારો વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો.
તો ચાલો આજનો સુપર સન્ડે બ્લોગ અહીં એન્ડ કરીએ છીએ. અને છેલ્લે છેલ્લે તો જે ભાજી હતી બહારથી લાવ્યા હતા, બાકી જે રાઈસ બનાવ્યા હતા એ કૃષ્ણએ બનાવ્યા હતા અને મોનેકો ચીઝ ટોપિંગ હતા એ બધા મેં બનાવ્યા હતા. અને સુપર સન્ડે અહીં પૂરો થાય છે. તમને જો અમારા બ્લોગ ગમતા હોય તો લાઈક અને શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. આવનારા દિવસોમાં ઘણા સારા સારા વિડીયોઝ આવવાના છે. આવતા વીકમાં આપણે બહારગામ પણ જવાનું છે, તેના પણ બ્લોગ આવવાના છે. તો ચાલો મળીએ નવા વિડીયોમાં. ગુડ નાઇટ, બાય, આભાર.